નમસ્કાર દોસ્તો, અત્યારે અમે છે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના ડોળાસા ગામે. ડોળાસા ગામે આજે ધોળા દિવસે દીપડો છે તે ગામની વચ્ચે ઘૂસ્યો છે અને કુંભારવાડા વિસ્તારમાં ઘૂસ્યો છે. આજુ આસપાસમાં રહેણાંકી મકાનો છે અને વચ્ચોવચ્ચ ગામની છે તે આ દીપડો છે તે કંઈક અહીંયા ઘૂસ્યો છે. આ સ્કૂલ છે અહીંયા પર અને આ જે વિસ્તાર છે ત્યાં મોટી સંખ્યામાં અહીંયા લોકો છે તેના ટોળા છે તે એકઠા થયા છે અને આ અહીંયા પર દીપડો છે તે ઘૂસ્યો છે, જેને રેસ્ક્યુ માટે વન વિભાગ છે તેની ટીમો પહોંચી છે, વેટરનરી ડૉક્ટર છે અને તે તમામ છે તે અહીંયા પર પહોંચ્યા છે. દીપડાનું અંદર જે અવાવરું એક મકાન છે એ મકાનની અંદર ઘૂસ્યો છે અને અહીંયા પર તેનું રેસ્ક્યુ છે તે અત્યારે હાથ ધરાઈ રહ્યું છે. આ મકાન છે, આમાં કોઈ રહેતું હતું કે નહીં? રહેતું હતું રહી છે ને?
આ જીતુભાઈ, જીતુભાઈ, જીતુભાઈ.
છેલ્લા ઘણા દિવસથી સિંહો છે તે ગીર પંથકના અલગ અલગ ગામોમાં જોવા મળતા હતા. દીપડાઓ છે તેની પણ ફરિયાદો મળતી હતી, પરંતુ ધોળા દિવસે અહીંયા પર દીપડો ઘૂસ્યો છે. જામવાળા વન વિભાગને ગામ લોકો દ્વારા જાણ કરવામાં આવી છે. વન વિભાગ છે તે અહીંયા પર પહોંચ્યું છે અને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું છે. થોડા દિવસ પહેલાં સોમનાથ પ્રભાસ પાટણ છે ત્યાં બે દીપડા ઘૂસ્યા હતા અને બકરાઓને મોતને ઘાટ ઉતાર્યા હતા. એક દીપડો છે તે ભાગવામાં ફરાર થયો હતો, જ્યારે અન્ય એક દીપડો છે તેને રેસ્ક્યુ કરીને પકડવામાં આવ્યો હતો. પરંતુ હવે ડોળાસા ગામે આ દીપડાઓ પહોંચ્યા છે. એટલું જ નહીં, થોડા દિવસથી આ વિસ્તારોની અંદર સિંહો છે. ગીર સોમનાથ જિલ્લાનો કોડીનારના અલગ અલગ ગામોમાં સિંહો છે તે પણ મોટી સંખ્યામાં જોવા મળી રહ્યા છે. પ્રાથમિક રીતે જાણવા મળી રહ્યું છે કે ચોમાસાના કારણે મચ્છરનો ઉપદ્રવ ખૂબ હોય છે. આ સિવાય શિકારની તલાશમાં સિંહો ગ્રામ્ય વિસ્તારો સુધી પહોંચી રહ્યા છે. મચ્છરથી બચવા માટે તે આ જે રેવન્યુ વિસ્તાર છે અથવા તો ખેતીવાડી વિસ્તારમાં પહોંચી રહ્યા છે, જેને લઈને આ વિસ્તારોમાં સિંહો છે તેની સંખ્યામાં ખૂબ વધારો જોવા મળી રહ્યો છે. પરંતુ દીપડાઓ છે તેની દહેશત છે તે અત્યારે જોવા મળી રહી છે અને ધોળા દિવસે ડોળાસા ગામની અંદર દીપડો ઘૂસતા અફરાતફરીનો માહોલ છે તે પણ સર્જાયો હતો. હાલ અહીંયા પર મોટી સંખ્યામાં ગામના યુવાનો છે, બાળકો છે અને વડીલો છે તે દીપડાને જોવા માટે અને દીપડાનું રેસ્ક્યુ જોવા માટે અહીંયા પર પહોંચ્યા છે. વન વિભાગના વેટરનરી ડૉક્ટર છે, આ સિવાય વન વિભાગની ટીમો છે જેણે અહીંયા પર રેસ્ક્યુ હાથ ધર્યું છે. એવું પણ મનાય છે કે એની ઉંમરનો આ દીપડો છે અને આ દીપડાને પકડવા માટે વન વિભાગે કવાયત શરૂ કરી છે. ધન્યવાદ.